ઉમરગામ જીઆઇડીસી કોલોની સ્થિત ગોવર્ધનનાથજીની હવેલી ખાતે તુલસી વિવાહનો પાવન ઉત્સવ ભક્તિભાવ સાથે ઉજવાયો હતો. આ પાવન પ્રસંગે મોટી સંખ્યામાં શ્રીજી ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર હવેલી પ્રાંગણમાં ઉત્સાહ અને આનંદનો માહોલ છવાઈ ગયો હતો. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા અને આરતી બાદ ભાવપૂર્વક શ્રીજી બાવાને પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સૌ ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો. આ ભવ્ય આયોજનને સફળ બનાવવા માટે હવેલીના ટ્રસ્ટીઓ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
રાધે રાધે. યશોમતી કિશોરકમ નમામી ચિત્તચોરકમ. હું શાસ્ત્રી શ્રી હાર્દિકભાઈ શુકલ આજ ઉમરગાંવ ખાતે શ્રી વૈષ્ણવ સેવા સંપ્રદાય દ્વારા, વૈષ્ણવ સેવા સંસ્થાન દ્વારા શ્રી ગોવર્ધનનાથજીની હવેલી ખાતે આજે ધામધૂમથી તુલસી વિવાહ નિમિત્તે ઠાકોરજી અને વૃંદા એટલે કે મા તુલસીના ધામધૂમથી વિવાહ ઉત્સવ આજે અહીંયા થયો છે. દરેક ભક્તોએ આની અંદર ઘોડાપુર આનંદ અને ઉત્સાહભેર ભાગ લઈ અને ખૂબ ધન્યતા અનુભવી છે. ને વૈષ્ણવ સેવા સંસ્થાન દરેક ટ્રસ્ટીશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર કે જેણે ખૂબ જ સારી રીતે દરેક ભક્તોને દર્શન થઈ શકે અને આ લગ્નોત્સવ ભગવાન શ્રી દ્વારિકાધીશનો અને મા તુલસીનો, મા રૂક્ષ્મણીનો વિવાહોત્સવ દર્શન કરી શકે એને માટે પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા આયોજકો દ્વારા, ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવી છે. આજના નિમિત્તે મુખ્ય દેવ ઉઠી એકાદશી કહેવામાં આવે છે કે આજથી દરેક શુભ કાર્ય જેમ કે વાસ્તુ કર્મ છે, વિવાહ કર્મ છે, એ આજથી પ્રારંભ થઈ શકે છે. ચાર મહિના દરમિયાન ભગવાન શ્રી આદિનાથ, ભગવાન શ્રી વિષ્ણુ એ ચાર મહિના માટે શયન કરે છે. જ્યારે અષાઢ માસની એકાદશી આવે છે ત્યારે, જેને દેવ શયની એકાદશી કહેવામાં આવે છે, ત્યારે દ્વારિકાધીશ એટલે કે ભગવાન વિષ્ણુ શયન કરે છે અને આજના દિવસે પ્રભુ એ જ દેવ ઉઠી એકાદશી દ્વારા પ્રભુ આજે ઊભા થાય છે શયનમાંથી. તો દરેક ભક્તોને જે દિવસે આજે દેવ ઉઠી એકાદશી છે, તો દરેક ભક્તોએ એક શ્લોક દ્વારા ભગવાનને આજે શયનમાંથી ઊભા કરવા જોઈએ. તો શ્લોક: ઉત્તિષ્ઠોત્તિષ્ઠ ગોવિંદ ઉત્તિષ્ઠ ગરુડધ્વજ ઉત્તિષ્ઠ કમલાકાંત ત્રૈલોક્યમ મંગલમ કુરુ. કે હે પ્રભુ, હવે તમે ઊભા થાઓ અને આ ત્રિલોકનું, ત્રણ લોકનું તમે મંગલ કરો. એ ભાવથી આજે પ્રભુને ઊભા કરવામાં આવે છે અને આજથી દરેક કાર્ય, શુભ કાર્ય પ્રારંભ થઈ શકે છે. આજના દિવસે દરેક ટ્રસ્ટીઓશ્રીઓ પણ ખૂબ સુંદર વ્યવસ્થા કરી છે અને ખૂબ જ આનંદ ઉત્સાહથી બધા ભક્તોએ ભાગ લીધો છે. આજ દેવઉઠી એકાદશીના આપ સર્વ ભક્તોને રાધે રાધે, જય શ્રી રામ.
શ્રી વૈષ્ણવ સેવા સંસ્થાન આયોજિત શ્રી ગોવર્ધનનાથજીની હવેલીમાં આજે દેવઉઠી અગિયારસના દિવસે તુલસી વિવાહનું આયોજન કર્યું છે. ખરેખર આનંદ આવ્યો આજે તો. ખરેખર તમે જો જોશો ને તો તમને લાગશે કે દરેક વૈષ્ણવો ગોપ અને ગોપી રૂપે આવેલા છે અને ખરેખર ઠાકોરજીની સાથે એની સાનિધ્યમાં રહી અને આનંદ માણ્યો છે. અને આવો જ આનંદ હંમેશા દર વર્ષે કરીએ છીએ, દર વર્ષે કરીએ અને આવો જ દર અમને લોકોને સાથ અને સહકાર દરેક વૈષ્ણવો આપે તેવી અમારી પ્રાર્થના છે. શ્રી ગોવર્ધન શ્રી ગિરિરાજ શ્રી શ્યામ સુંદર શ્રી અમને મહારાણી કી જય, શ્રી ગોકુલ કે કી જય, શ્રી વેણુ માધવ ગોપાલ કી જય. શ્રી ગોવર્ધનનાથજીની સાથે શ્રી ગાદીજી પર વિરાજે છે ગિરિરાજજી અને શ્રી વેણુ માધવજી. આજે એમના બી લગ્ન છે. આ પંદર જને બી જોઈ શકો છો, ખરેખર ઠાકોરજી વિવાહ કરી રહ્યા છે અને આ આનંદ ખરેખર માણવા જેવો છે અને આ લહો જ છે એક જણનો, એક જાતનો. શ્રી ગોવર્ધન નાથ કી જય.
સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. ઉમરગામ સ્થિત ગોવર્ધનનાથજીની હવેલીમાં આજે ભવ્ય સુંદર તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે. એ તુલસી વિવાહનો આજે બહુ બધા ભક્તોએ, વૈષ્ણવોએ લાભ લીધો છે અને હર વર્ષે તો હર વર્ષે હવેલીમાં નવા નવા આવી રીતના ભગવાનના પ્રોગ્રામો, કાર્યક્રમો થતા રહે છે. તો વૈષ્ણવો વધારેમાં વધારે વૈષ્ણવો અહીંયા હવેલીમાં આવે અને આનો લાભ લે. અમે બધા હર વર્ષે બધા વૈષ્ણવો અહીંયા ખૂબ સુખી, ખૂબ શાંતિથી, ખૂબ સરસ રીતે બધાનો લાભ લઈએ છીએ.